હવે ભારતના એકદમ નજીક માલદીવની વાત કરીએ. માલદીવ એ ભારતના લક્ષદ્વીપ ટાપુની બિલકુલ નજીક આવેલો ઇસ્લામિક દેશ છે. ભારત સાથે ડીલ રદ કર્યા પછી માલદીવે ચીન સાથે હાથ મિલાવ્યો છે. તેની સાથે ચીનના જાસૂસી જહાજ શિયાંગ યાંગ હોંગ થ્રી ની હિન્દ મહાસાગરમાં એન્ટ્રી થઈ ગઈ છે અને માલદીવની રાજધાની માલે ખાતે ત્રીસ જાન્યુઆરીએ આ ચીની જાસૂસી જહાજ એ પહોંચવાનું છે. માલદીવ અને ચીન સાથે મળી અને હિન્દ મહાસાગરમાં એક સર્વે કરવાના છે. આ સર્વેની કામગીરી લક્ષદ્વીપની નજીક થવાની છે. લક્ષદ્વીપ એ માલદીવના વિકલ્પ તરીકે એક ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે વિકસિત કરવાની વાત પણ ભારત સરકાર છેલ્લા ઘણા સમયથી કરી રહ્યું છે અને આવા સંજોગોની અંદર લક્ષદ્વીપની બિલકુલ નજીક ચીન અને માલદીવ સર્વેક્ષણનું કામ કરી અને એક બહુ મોટા કૂટનીતિક અને મિલિટરી સંકેતો આપી રહ્યું છે, રણનીતિક સંકેતો આપી રહ્યા છે. આ પહેલા માલદીવના રાષ્ટ્રપ્રમુખ મોહમ્મદ મોઈજ્જૂ, કે જેને ચીન તરફી માનવામાં આવે છે, તેમણે મૌન સેવ્યું હતું. તેઓ બેજિંગની મુલાકાતે ગયા હતા, ચીનના રાષ્ટ્રપતિ જી શી જિનપિંગને મળ્યા હતા. મોઈજ્જૂએ માલદીવ અને ચીન વચ્ચેના રણનીતિક સંબંધોને લઈને કરારો કર્યા હતા અને ચીનના પ્રવાસેથી પાછા આવ્યા બાદ તેમણે ભારતીય સૈનિકો કે જે માલદીવની અંદર ઘણા વર્ષોથી તૈનાત છે એ સૈનિકોને પંદર માર્ચ સુધીમાં હટાવવા માટેનું અલ્ટિમેટમ આપ્યું હતું. એટલે કુલ મળીને ચીન એ હવે આખા વિસ્તારની અંદર અને ખાસ કરીને જે ઇસ્લામિક દેશો છે એ દેશોને પોતાના તરફ કરી અને ભારત વિરોધી કોઈ કૂટનીતિક અને રણનીતિક વ્યૂહરચના ઘડી રહ્યું હોય એ પ્રકારના સંકેતો અત્યારે મળી રહ્યા છે. ભારત સરકાર બિલકુલ સતર્ક છે અને એના ઉપર અવશ્ય કામ કરતી જ હશે. આ